હા બાબા, રાતે આપણે પેલા ભૂતના બંગલા કહેવાય, ભૂતનો બંગલો આપણે જતા તા જતા રે, આપણે કે નહીં બીવાતા નહીં બીવાતા,
પણ આ જબર બહુ બહુ બીક લાગતી હતી હોય કાં
ઓય ઓય,
બીક તો એવી લાગી ને હવે કદી જિંદગીમાં પગ મિલશે નહીં આપણે.
ખબર હે તમ ખાલી જવું જ નહીં કાં હવે.
આમ બાજુ ભા તો દેખાતા નહીં લાગતા તમને?
દેખાતા નહીં તમને અમે
એટલે આવું દેખાય યાર.
નથી આયા તમે તારી?
અમે ગયા તા રાતે, આ તો રાતની વાત છે.
હા,
આતાની વાત નહીં, આ તો
અમે રાતે બે ભાઈબંધો અમે ફરવા ગયા હતા. એક બંગલો હતો તો લાવ બેસીએ, તે બેઠા ને ત્યારું ગયા ને અમે તે કણ એવા ભણકાર આવીને આમ બીક લાગે એવું હતું.
સારું પાણી બીક લાગે એવું હતું.
તો આમ આરો બીવા તો પણ મેં ના પાડી, કોઈ નહીં કોઈ નહીં. બે ઘડી વાર અમે તો બેઠા અંદર ઘરમાં ફર્યા અને ઘરમાં તો કેવું આમ જગ્યા એવી સુંદર મસ્તનું આમ મજા આવી જાય એવું.
બેઠા ઘડી વાર
તે અમે તો એકદમ બેઠા પછી હારું કોઈ ખખડતું હતું અંદર, કોઈ ખખડ્યું. અમે તો પછી ઊભા જ ના રહી, બે બે દોડી ઉડે. અત્યારે બે જણા ભેગા થયા, તમે વાતો કરતા હતા,
તમને નહીં, તમને લાગે રાતે ફરવા જાય એવું?
મને તો લાગતું નહીં આપણા ગોરદેવ જઈને પાછા આયા.
મારા બેટા એક નંબરના એક નંબરના ચોર છે, ચોર ચોરી કરવા જાય ચોકાય
ચોરી કરવા ગયા છે પણ મેન નહીં પડી ચોકી
તો છતાં ફરવા ચોરી કરવા લે.
ફરવા ગયા હતા અમે.
ફરવા જોવા ગયા હતા, ખાલી એમને મોજ ફરવા ગયા હતા.
મને લાગતું નથી રાતે તમે ફરવા જાય એવું તો.
હવે એ બંગલામાં કોઈ રહેતું નહીં, એમાં શું પડ્યું હોય? કોઈ
ત્યાં તો તમે બંગલા ચોરી કરવા જાવ હોય ને કે હું હાથમાં લઈને આવતા રહીએ.
કોઈ કોઈ રહેતો નથી તમારી બંગલામાં, તો જવું તું ભાઈ? તો
કોઈ નતું રહેતું એટલે જ તાણી કણ ગયા હતા. કોઈક રહેતું હોત તો તો પછી કોઈક તો ચોરી કરવા જાય, પણ હવે ખબર હે ભૂતનો બંગલો કહેવાય તો એમાં તો શું ચોરી કરવા ગયા હોય અમે.
એ ભૂત ભૂતમાં કાળ માનતા જ નહીં અમારે
અમે ખાલી એમને જોવા ગયા હતા ખાલી.
ભૂતને હું લગીને માનતો જ નહીં.
હમું નહીં માનતા,
હમો તે ભૂતને માનતો જ નહીં.
ટપુ જોઈએ નહીં.
લે હા, જઈને આવ, આખા ઘરમાં ફરીને આવ.
તાકાત છે અંદર જવાની, બંગલામાં જઈને આવવાની.
બોલો,
જોવા તાણી ખબર
હા,
એમને કાળું ના જાય.
પડે તમને.
દાડા નહીં પણ હો,
રાતે રાતે જઈએ.
એક વખત જઈને તો બતાવો,
રાતે જ જવાનું.
કાળું રાતે બે વખત જવું એ ભાઈ એમ નહીં, કાળું રાતે જઈ ખરા શરત પાડવી પડે અમારે તમારે.
એક વખત તાણી ખબર પડે તમને.
સરસ શરત ઉપર
હા, સરસ પારો. બોલો,
શરત પાડો તો કાળું ભાઈ, શરત ઉપર જઈને કાળું
જાવ એમ. હા, શરત ઉપર જવું છે.
અમુ એમનામ જઈને તો તમને શું મરે
હા તો પાડો શરત.
ચેલાની ના એમને તમે તો ચેરે કોઈ
એ પાડો, તમારે તમે પાડવી પાડો.
તમે જેટલા પાડો એટલે પાડો હડો,
ના ના, તમારે જેટલા પાડવી હોય તમે.
દસ દસ હજારની શરત કાઢો.
હા શરત
હા તો કાળું રાતે જાય,
આ મેહુલ બા જોમીન.
રાતે જાહો.
હા, રાતે હું જઈને આવીશ ભૂતના બંગલામાં, આખા બંગલામાં ફરીને આવીશ.
કાળું આખા બંગલા ફરી વળશી. કાળું બીવાતા જ નહીં. આ તો ખરા તમને મનાય ખરું કાળું જઈને આયા.
એ ભૂત ભૂતથી કાળું
ના પણ અમે મોને એવું કરશે ને, અમે દાડા જઈને એક લેબુ ગમે તે ખૂણામાં હંતાડી આવશે,
હમ
પછી તમારે લેવા જવાનું.
તમારું રૂમે રૂમે બધા ફરીને લેબુ ગોતી લાવવાનું.
હવે લેબુની શું વાત કરો, કાળું બગાડા બંગલો ઉપર ચલાવી જાય.
એવું
હા
તાકાત હોય તો તમારે જવાનું ને, પણ અમે જોઈશું.
ભૂત હોમો હશે ને ભૂતના બાથી પડીશ.
એવું ને જોઈએ ને કેવા ભૂતના બાથે પડો.
હા, તો એક ને બે લેબો મોકજો ને અલગ અલગ મળજો.
એ છોટું, તને ખબર નહીં, આ કાળિયા ડોશી રહે ને એ જ વરગાડ જેવી હશે.
હા
તું વરગાડની વાતો કરી કારણ
એવું.
મારા ઘરમાં જ ભૂત છે તો હું નહીં બીવાતો એનાથી.
હા
તે બંગલાને જવાની વાતો કરે, એક ને બે ભૂત હશે ને તો હું બાથે પડીશ.
તે તમ તમારા ઘરમાં ભૂત રહ્યા કોઈ?
મારા ડોશી જ ભૂત જેવી છે.
એવું હોય એમ?
હા, ના.
તોય તમે નહીં બીવાતા.
એ વિવાતા જ નહીં, કેમ કે એ ભૂત જુગ ભૂત જેવા થઈ ગયા,
હા, ઘરમાં જ ભૂત હતો એની બીવાતા એમ. ઈવન ડોશી ક્યાં મતલબ કાળી મેસ હશે, કાળા કલ્યાણા જેવી.
કરાથી ભૂંડી એટલે.
એવું.
ઘરમાં લાઈટ જાય, લાઈટ હમણાં તો બત્તીને ગોતું તોય નજરથી પછી આ ટોકો પાડી, એ ડોશી તારા ચકા બતાવજે. એ ડોશી ચકા બતાવે ઈ કઈ તારા ચકા જગન તારા ખબર પડે ડોશી વાળી ઊભી હે. શું કરવાનું તાણ ચકા દ્વારા હી ડોશી તો કાલી કાલી મેં છે.
એવું ચકા એકલા ધોળા ખાલી
એકલા દોત જ દેખાતા હશે તો તો
તે પાડ દો કે
તે ચકા તો હાથ પાડ દઈ પણ તેમ પાડતા નહીં.
બીવાય.
ના ચકા પાડે કોઈ લાઈટ જાય ડોશી જળ જ ના એમનો.
હા, વાત સાચી. હાલ તમે બધી પંચાયત મેલો, અમે તમે ફેંકું તો છો એવું મને દેખાય,
બે બે
એ આખું નહીં લે
પણ શરત પાડી એનું યાદ હે ને રાતે?
ફેંકોણ છો છેલ્લા નંબરના. તમે આવો જ ખબર પડે.
દસ હજાર રૂપિયા રોકડા લઈને આવજો.
હા, પણ લેબુ અમે મેલશો ગમે તે ખૂણા તમે ખોડીને લાવજો, બરાબર?
તઈ તો લેબુ એકને બે મૂકજો.
એવું લાવી દે કાળુબા.
તમે લેબુ ખોલીને લઈને આવશો.
હું નહીં જો કાળુબા લાવી દે.
જેમ તમારે જવાનું ને શરતમાં
કાળુબા એકલા જાય, કાળુબા તો બીવે.
તમે બે જણા જવું પડે ને યાર.
અડધો ભાગ તમને આલે આવું એટલે હેડો.
ના અડધો ભાગ તો નહીં લે, તમારા અંગાથી.
હા તો હું એકલો જ હતા જોડો દસ દસ હજાર રૂપિયા એકલો લઈ જઈશ.
ના તમારા અંગાથી આવે, તમારા અંગાથી આવે બહાર ઉભો રહે.
હા તો તમને આલીશ વાપરવા આવશો તો.
અમે હાલ તો લાલતું તો હી એટલે આવશે હર ઉપાડના.
હમ
હા હેડો તાન રાતે.
વાયદો નહીં રે પૈસાનો.
હા, રાતે દેખાઈ જાય.
વાંધો નહીં, હેડો તાર રાતે આવો. આજ તો
તમે ચો હેડા તારે
અમે જઈએ ઘેર હવે.
ચમ
એ હેડા ચોરી કરવા હેડે
અચ્છા, દાડો દિવસે ચોરી નહીં કરતા હોય કે
બપોરે એટલા તારે બપોરે નક્કી ના કહેવાય ને તમારું કોઈ.
ચોરનું કોઈ ઠકાણું ના હોય,
ચમ ચોરનું કોઈ ઠકોણું ના હોય?
તમે તો આખો તો ચોરી કરતા ગમે તે બપોરે કોઈ ખુઈ ગયો હવે ચોરી લાવો લે.
ગમે ટાઈમે ઉપડી જાય.
તમારા ઘરમાં કરી અમે
અમારા ઘરમાં હું તમે લઈ જાઓ.
ના ઘરમાં તો ઘરમાં કોઈ સજ નથી, હું લઈ જાઓ.
એવું
તમારા ઘરમાં વાહને રાખ્યો નહીં, તમે હું લઈ જાઓ.
હા ગોઠના અમારા ઘરમાં આવશો ને તો તમે લુગડે મેલીને જાઓ.
દીવાઈ જાઓ અમે.
ના ડોશી ડોશી
ના રે ના, મારા ઘરમાં તો શિલાડીનો વકડાવો આવે તો લુગડા તમારા ભરાઈ જાય.
હવે તમે તમે અમે ફેંકું છો, અમે
એ હો ભલે તો તમારે ટેન્શન નહીં લેવાનું. એ
કારણ કે
ફેંકું નહીં
અમારે
અમારા ઘરમાં છે ને ડોશી જો દેખાતી નહીં એક તો, એટલે તમે ચે ટાઈમે તમારે ડોશી આગળ ચોરી કરતા હશો ને તો તમને નહીં ખબર, પણ ડોશી પકડી રાખશે, વરાગજો.
લેવા અમે તરત ધોકો મેલ છે.
હા કારણ કે ડોશી આમ દોત ગાંઠશે ને તો દેખા, નકર બાકી ડોશી જ નહીં દેખાય ઘરમાં તમને.
છૂટું દોડ છે જે છે
જો અમન તો હશે તમારા ડોશી અમને હશે ને ધોકો બોકો મિલશે ને તો એક થાપ મેલે ને તો બધા ચકા બહાર પડ્યા હશે. પછી તમે ચીજ ના ખોરશો અંધારામ ચકા દેખાશે એને એક જળ છે નહીં ડોશી.
પણ તું ચકા પાડે છે ના લાઈટ જ ડોશી કરે ખબર હે?
હવે હું પછી શું ખોરશો?
આ કાળું બહાર રાખવા જતા રે ડોશી લાઈટ કરીને પડી તું ડોશી ગોતું ચોક પેલા કે છે
કામ જડશે તો તમે એવું તું દોસ્ત તો બતાવશે ને પહેલા.
શું કરે ડોશી છે ખાટલા મૂંઝી દેખાય જ નહીં તને.
હા, જો તમે ફેંકવું બંધ થવા દો, તમે અમે પોકવાની દો, અમે ફેંકવું હોય ને ફેંકવું
તો હશે તો કોઈક આહારે તો ડોશી હશે ને કે ના હું હશે
તો તો પછી મને પોઈન્ટ મારતા તો આવડો જબર સારું એમ તો પાહો.
તો તું ચોરી કરવા જાય પોઈન્ટ મારવા જાય.
તારું કહેવાનું ખબર હે? તારું કહેવાનું છે કે ડોશી કાળું નહીં ભય પડ્યા એ એટલે ડોશી હરાજી થાય.
હા હા, એટલે તો હશે ને.
જબરજસ્ત હશે દોત ગાડી ગાડી હશે એવી હશે ને
અમે આમ ઘરમાં કોઈ ઇજ્જત લાગતી નહીં.
ગાડી મિલા ઠેલી માગો છો યાર યાર.
બા મારવા નહીં ગયો, ગોમ જઈને આવું.
તમે હમણાં બજારમાંથી આવો હું
હા તે ગોમ જતો બજારમાં થઈને તો ઘેર આવ્યા છે કોઈ.
એવું તો બરોબર.
હા
મને એવું લાગ્યું કે ને ડોશી ઠેલી લઈને ગાડી લે
કોક લેવા એકલા છે માગવા.
ડોશી માટે કેરણ એવું બધું લઈને આવ્યો.
ડોશી થાય
હા થાય તો એમને ચડતી હશે.
તો આપણા જગ્યા તો અમે ફેંકવું નહીં, આપણે તો જવા દેજો.
આવું હેડ આપણે. આપણે જતા રહીએ ઘેરડો.
આ ભૂતના બંગલા ને દે ચોરી કરવા ચોક ગયા છે ને કોકે દોરાયેલા એવા બેન તો
એ રાતે ચોરી કરવા જાય મેન નહીં પડે તારે ખાવા ખતમ નીકળે ચોરી કરવા જ નીકળે.
ચોરી કરવા દે દે. ચોર તો છે એક માલું ગામમાં મોટા મોટા.
એ વાત તમારી સાચી. જડ આપણે હડો લડો કરતા કરવા ચોરી એમને.
અરે બે બંગલામાં જશી કે નહીં જોઈએ?
એ વાત સાચી. મારા છે નહીં જોયે ને એમને બીજું લેબુ લાઈન બતાવી દે તો એમ કર, આપણે હે ને રાતે ચેડે ચેડે જ જઈએ.
હા, એવું કોક કરીએ.
હા, તો જ મેળવશે. એટલે જોય ને એટલે એ રાતે જોય ને એટલે આપણે ચેડે ચેડે થઈ જવાનું એને તાણ જ ખબર પડશે.
હા, નક્કી એમને નહીં ખબર પડે આપણે. હા,
ને કાં તો મારે છે ઘેથી ઘેથી લેબુ લઈ જઈને આવી કે અમે તો જઈને આવ્યા હતા, લઈને આવ્યા લેબુ.
તે આપણે બે જણા જઈએ છીએ આમ પછી આપણે બતાવી તો પછી આપણને શું ખબર પડે?
હા હા હા, ના પડો. સારું બા,
હા,
બોલો.
કેટલા ઉભર્યા?
અમે તો બંગલા યાડ્યા.
બંગલે જઈએ ભૂતના.
હા, તો અમે ત્યાં લેબુ તો મેળીને આવ્યા હતા, બરાબર.
હમ
આ તો આમ ગામમાં ગયા હતા એટલે ભેગા થયા એટલે પૂછ્યું તમે કેટલા
એટલે લેવું મેલીને આવ્યા પછી ખાલી ખાલી
મેકી ના આયા યાર, તમને વિશ્વાસ જ નહીં આવતો હોય.
અત્યારે મૂચીને આવ્યા? એટલે અત્યારે મૂચીને આવ્યા તમે?
ના ના, અમે બપોરે મેળીને આવ્યા હતા.
તો જો અમે લેબુ ગોતવા જઈએ, અમે
હા
લેબુ નહીં જરા
આખો બંગલો ફેંકી કાઢીશું, બરોબર?
હા,
તો લેબુ નહીં જાય તો તમને બોલાવીશું પાછા.
તમે
પછી અમે તમને લેવા આવશે ને અંદર બંગલામાં તમને હંગાત લઈ જાવ ફરવા.
તમે તો વિશ્વાસ જ નહીં.
હા, પણ અમે જઈએ જ છીએ.
ના નહીં, તમે ના મિલે અમે ખોટા ખોટા ફેવરો એટલા માટે તમે અગાઉથી કહું લેબુ મેલ્યું ને પછી તમે નહીં જાઓ તો તમારે લઈ જાઓ ભાઈ ભત્રીજા લેબુ બતા એમ કેવું.
અમે લેબુ મેકીને આયા યાર. ના, અમે તો નહીં આવીએ હો ભાઈ, અમને બીક લાગે.
કશું તો અમે લઈને આવ્યા, તમે મેલીને તો આવ્યો ને.
પૈસા શરત નહીં પાડી હે.
હા, અમે લઈને આવીએ, બરોબર. પછી
લેબુ શરત પાડી પણ તમે લેબુ ના મૂચીને પછી એમ પેલા કાલુપા ખાલી ખાલી ફરી ફાંસા આવતા.
તમે વિશ્વાસ નહીં એમ કહો,
લેવાડો આપણે
તમે ના મેલે એનો વિશ્વાસ નહીં.
તમે જ બીવા પોતે એમ કહો.
આપણે લઈને આવીએ પછી બીજી વાત હડો.
હા, મેં લેબુ લઈને ના જોઈ પછી વાત નહીં.
અમે લઈને આવીએ હડો, બરોબર?
સારું તાન જો તાન.
લેવાડો આપણે
હા બાબા, મને વાન ઉપર હે ને વિશ્વાસ નહીં આવતો. અરે બીવાતા હોય કદાચ લેબુ ખીચામાં બે લઈ જાય અને કે અમે તો ફરીને આયા. એક કામ કરવું પડશે, આપણે જોવા જવું હોય ચેડે ચેડે.
કે આપણે બે જણા જોવા જઈએ,
હા, એવું જ કરવું, ચેડે ચેડે જોવા જઈએ વાઠા વાઠા.
ઓટો ઓટો જઈએ.
હા, ચલો તાન.
હા, રેડો.
લેબુ મૂકી નાખશે પછી બે જણા બિકુન તો હતા પાછા એક બાજુ બે તો.
દાડા મૂચ્યા હોય ને આપણે શું હતો, તમે આગળ સાથે હું ચડી આવો યાર.
હા ને કઈ તમે આજુ માં અંદર.
હા, આમ રે એટલે પાડી ના આપણે તને ખબર હે, પાડશે ને તો પછી મજા નહીં આવે આપણે યુવાની.
આપણે ઓટો ઓટો હેડો. હા, ઓટો નક્કી પાડી જશે આપણે. તે આપણે ઓઠો ઓઠો હેડે જઈએ ધારો.
એ પાછા આપણે પાડીને કે ના બીવાય એ પાછા.
હા, એટલે આપણે ઓઠો આપણે ઓઠો ઊભા રહીએ પછી આપણે એ જોઈએ.
ઓમ રે ઓમ રે ઓમ રે. હા, હવે રાગે બોલ ન કપા એ વાપરી જાય.
હા, વાત.
કાળુભા, બંગલો નજીક આવી ગયો, બરોબર?
હા બરાબર.
તમે આગળ તો બીવાતો નહીં પણ હો મોંઘાથી ઊભા હોય તો એટલે તો કતો આ તો
બીવા તો હોત તો શરત જ ના પાડત. પેલા ભૂત ગમે જે ભૂત હોય ને તો બાથમાં ગાલીને નાહી દે ભૂતનો તો હું આપતો દસ હજાર રૂપિયા લેવાના શરત પાડી દસ દસ હજારની.
તમારા અંગાથી પાછા હું આવ્યો તો પા મિલી જતા હતા પાછા મને તમે હો
ના મેલીને જવું તમે ના નાહી જતા પાછા ચોમ ચોક પેલું ફરકન તો નાહી ના જતા પાછા બીવાય.
ના જો તમને મિલીને તો હું તમને મિલી હું ચોકન જાય, મને બીક લાગે.
હા ના મંગાતા છે બંગલા અંદર.
તમારા અંગાથી ચીડી ચડી જાય હું હું એકલો જ નહીં આવું.
હા મંગાત મજો લેબુ ગોદાન મદદ કરાવજે એવું હોય ને તો તો દેખાય ને તો
જબુ ગોતા હે, કશું વાંધો નહીં. જો આ દિવસે આપણો દરવાજો, બરોબર?
બરાબર.
પસંદ જવાનું હોય.
અંદર જે પાડી જાય છે, પહોંચી ગયા છે ભૂતના બંગલે હોય.
કાળુબા, આ વાયર જોજો પાછા તમે હો.
તમે ઉલવા જી હા, જોજો આ વેટાઈ ના તમે વાગા નહીં જોય.
હું વાયર બધેલો આવી. હા હા, તમે હાચી ના આવો. હા, જોજો વાયર ઉપર છે પા. આવતા રે તમે આગળ છો, હું આગળ નહીં થઉં.
જોયેલું તમે હન.
હવે હું અંગાત અંગાત તમારે આવું, તમે અંગાત હેડો મારા અહીં.
અરે હું આગળ થોડો
હા, એ મારો તો અહીંયા
આપણને લાગે તો છે, પણ જવું તો પડશે ચેક કરવા. અરે મારા અંદર ચેક નહીં જતા રાતે જ આપણે તો દોડે હોય છે.
આ મારા ભાનું જ છે.
હારું, મને તો બીક તો લાગે છે, પણ જવું તો પડશે ચેક કરવા. દસ હજારની શરત પડી છે ને.
પછી આવજો, વઠો વઠો જઈએ આપણે બે જણા, પછી બહાર ભાગી જઈએ.
હોવા.
હું આમ
કાળુબા
હું મને બીવાઈ આમ કોઈ નહીં આમ
લે યાર, શું દેખાય કો
કશું નહીં. હું નહીં હેડો ને તમે તાર આમ અડધો ભાગ નહીં લેવાનો,
તમે મને ભાગો ભાગો મને લાગે, મને બહુ ભયંકર લાગે બંગલો યાર.
કશું કોઈ ભાંગ નહીં હેડો. હું નહીં ભૂત જેવો થોડો થાય તમે મારા પકડી હેડો તમે.
તમે શરત પાડીને આવ્યા મને યાર. કાળુબા યાર, આ પગમાં આવું આવો યાર.
કોઈ નહીં પણ આમ એ તો પેલો આરો બેઠો એટલે તમે ધમકી આવો કોક તમારે કશું નહીં.
તમે યાર મને લાગે કોક ને કાળુબા હાથ ના
અલે હાફ નહીં, પાઇપ છે.
લે પણ આવું આવું તો પછી પડી ગયો.
હાફ તો કાળો આવે, ધોરો ના આવે.
તમારે એક દાડા જોયા છો, આ બધું બતાવી છો મને. અહીં તમે યાર બંગલો શેવો ઉપર જો કે જો પેલો હોય ને ભાઈ, એ સરસ પાડે તો મોણા એને જોવો જોવો નહીં.
કશું જોવું નહીં આપણે, હેડો ને તે બંગલા.
બંગલામાં આવ્યો હશે પેલા તો એનો બીવાય બીવાય વગર શરત પાડે એવું નહીં યાર.
હમ કશું હું નહીં બેઠો, મજબૂત છું, કઈ ચિંતા કરો.
તો બરોબર.
અંદર.
કાળુબા
અલ્યા બેઠો નહીં, થેલી પડી સિમેન્ટની.
લે મને ચાર જણો બેઠો છે, નહીં પડ્યો.
અલ્યા ચાર જણા નહીં, એ તો પેલું રેતની એવું ભરેલી થેલીઓ. હું તમને નજીક જઈને બતાવું, તમે હેડો.
તમે શું યાર, તમે ચીજ
જો આ થેલી તમે જુઓ, આ સિમેન્ટ નહીં?
જો તો ભાઈ યાર, માર તો યાર હું ચીજ તો એમ
તમારા ધબકારા વધી જાય મને ખબર હે, પણ આ તો પેલી સિમેન્ટની થેલીઓ એ. હેડો.
તમે આમાં ગાજર ઘાસી રાખો હું એ ના તો જો યાર, તમારે ઘાસ રાખો મને.
આ લેબુ ગોતરો, તમે આમ તો હું આમ જો હેડો કી. એટલે આ મને લેબુ હવે મેલી ગયો, એટલું બધું ભાગી ગયું અમે તો. મને લેબુ ગોતવા દે.
યાર
ઝપતું નહીં, ડબ્બો પડ્યો જોવો પેલા હમું.
તારી
લેબુ ગોતો, લેબુ ગોતો કે મને તો અંદર પડ્યું નહીં.
મને નાખો કે યાર.
ના, ઓટો કોઈ નહીં.
હા તો
યાર, લેબુ મેલી ગયો યાર.
હવે જો વળી પડી છે.
એટલે હું બીવો તો હું કખરાવું છું.
એ તમે તો યાર શું આમ કરો પણ
તમે એવો બીવો બે મન તો.
આ તમે જુઓ ખાલી યાર, મારા ધબકારા વધી જાય યાર, કેટલા વધી ગયા.
મને આટલા તો વાપરે તમારા ધબકારા.
આમ બહાર ખાતા છે તમને, તમે આવું ના કરશો નહીં યાર.
હા, તો કોઈ નહીં. લેબુ મેલી ગયો જાય.
હા કાળુબા, મારા જડતું નહીં, શું દેખાતું નહીં.
તો લેબુ જ નહીં જતું. એટલે બોકડા નાખ્યો હું.
આ તમને લાજ શરમ સજ નહીં લે કોઈ યાર. તમને હું ક્યારથી કરી તો લાગે, મને બીક લાગે છે આવું યાર.
આ નડકો તો હું કોઈ અંદર લેબુ બેબુ નાખ્યું નહીં પાણી.
તો કઈ નાખો કે આમાં શું ડાયરેક્ટ નાખો તમે? એ તો લગાડી લગાડી લો પકડી લો. આ આ
પીપળું કોઈને પીપળું છે, હું પીવો.
પીપળા હોતા નહીં જાય પેલા.
હું ડોરા કાઢા, કોઈ નહીં કહેતું, પાણી ભરેલું તો.
કાળુબા, તમે આવું ના કરશો, હું તો જતો રહ્યો હો.
આ જો પાણી આ જો. હા,
અરે હું તો ઘેર જતો રહ્યો, આવું કરશે પછી
મોટું જોવડાવો, મોટું દેખાતો
દેખાય, પણ આવું ના કરશે તો ઘેર જતો રહે.
ના. જ્ઞાની હાલો હોય તો આ આટલામાં તો ચોય નહીં, ઉપરથી હેડો. કશું ના પણ હું આટલા બિયાતા બિયાતા હેડો. હવે આ ખંડમાં જોઈએ, પછી ઉપર જોઈએ.
મૂળા તો કાળુબા તો યાર ભૂત બંગલો છો, ભૂત જેવો જ છે, બધું ભૂત જેવું દેખાય મને તો.
તો બારી બારી મેલી ને લેબુ હોય તો
તમે જો બધું જોતા આવો.
જોતા હતા.
કાળુબા,
શું થયું?
પેલા કોક છે ને એટલે તમે હળો મારા ગાડી હેડો નહીં યાર.
એટલે કોઈ નહીં હોય. અલ્યા, તો જીવે બેન મરી હતી એને. હો એવું ભાઈ ગમે એવું જોયું દોડાના.
તો બેઠું છું મેં મેં તો જો મજો એવું બેઠું.
આજે હું અંદર જોયા. આ ઠેલી છે.
એ કાળુભા,
ઓ ઠેલી ભાઈને બીવાસો આમ.
તમે હોગા, હું તો નહીં હોગાવતો મારે લેબુ.
કશું નહીં, ઠેલી છે જુઓ.
હું તમને લેબુ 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 નહીં હોગાવવાનો હવે યાર.
આ લેબુ બોર્ડ છે ઠેલી, બીજું કોઈ નહીં.
હું તમને કશું હોગાવવાનો નહીં હો.
પાંચ હજાર લેવા નહીં,
નહીં લેવા મારા પાંચ હજાર તો કોઈ લેવા નહીં, કોઈ નહીં લેવા.
કશું નહીં, કોઈ
મારે નહીં લેવા કોઈ. તમે જો મારે નહીં આવવું.
કોઈ લેબુ નહીં. કોઈ અભરે કોઈ જગ્યાએ પડી છે.
બુદ્ધ આપણે એક કામ કરો, પાંચ હજાર નહીં લેવા હોય એમ રહીએ.
અડો કોઈ જગ્યાએ એમની જો આપણે આપણે પેલા છે દીકુને અગિયાર ને એવું કે હમણાં આમાં હાથ પકડી રાખો.
તમે મને અંગાત અંગાત રાખો.
આપણે આ બધું આ ખોટે બે જણ નહીં, આપણે બોલી જ ગયા બપોરે કે તમે બંગલા ના છો, ઓમ નથી, એમ નતા કહેતા.
હું કહું, તાળીઓ તો દીવાતો નહીં મારો ઓળખ્યો, ખાલી મેહુલભાઈ એકલા જ દીવો હોય.
એક ટેડ પણ લાગ્યો હો.
બીક તો આપણને ચી નહીં લાગતી, આપણે ત્યાં શું હતા દીવાઈએ જ છીએ.
વાત સાચી.
પણ જાવું તો પડશે જોવા.
જોવા જવું તો પડશે નક્કી, એના પર ઘેરથી લેબુ લાયા છે ને તો પછી.
ના, પણ હવે તો અંધાર હતા તો અંદર તો લેબુ ખોલી પણ જગતું નહીં આપણે, એટલે આપણે જઈએ.
હોવે.
હા, કશું નહીં, બીજું બધા દીવાસ નહીં આવો. લડ તમે આમાં તો મોહમ્મદ કરો, મોહમ્મદ જોતા.
મને એમ કરો. કાળુબા! એ કાળુબા! હું હો?
અલ્યા,
હોય કોક લબડી રહ્યું છે બાબા.
ના લબડી રહ્યું હોય કોઈ.
સાચું કહું. લે લેબુ નો બાપ આવો તમે. પગ બે પગ બે લબડી હજુ તો લબડા જો આવું. એ તમે જોવા ના જાવ તો.
નહીં, ઓય નજીક નક્કી છે, નક્કી કરી હું છે. એ નાઈટી સાતો
લે યાર.
શું આમ જો હાથ અડાડ્યો તમે?
એ મારા
ઓય આવો, હાથ અડાડો. અરે નાઈટી છે તું.
એક કામ કરો, લેબુ આપણે લેવું ને હળો જઈએ.
હા, નાઈટી છે. પેલું બીજું તમે એવું કહેતા હતા ભાઈ,
આપણે અહીંયા ઘરે મકાન લબડી ઘર એવું ને એવું જો પેક.
પેન લબડી છે યાર. ભલા માણસ, હું આમ બીવો બેન નક્કી તો કરવું હતું કે હું છે.
મારે લેબુ લેવા જવું નહીં, આપણે હળો જઈએ.
નક્કી થયું તો પેન ને સર વળગાડી જાય પેલા
પણ મારે નહીં લેબુ લેવા તો યાર હડો.
આ રૂમ જ આખો ભૂતતો હતા.
આવું ના તો યાર.
અરે તો હું હશે ખાલી તમે બીવડાવવા છે. કશું નહીં, હાડો હાડો, આપણે જઈએ. હાડો હાડો, બીજા છો યાર. એ તો પેન હતું. હવે હું ખાલી હેડો, હું મેળવા જાય બીવો. એટલે તમે હાવ પોતા નીકળ્યા તો બપોર બોલતા હતા એવા ના નીકળ્યા. હા લે, હાડો, નહીં ગોતું લેવું છે પેન. હાડો, ખાલી ઉપર ગોતી નીકળી જઈએ. રોશની નહીં એ ઉપર.
બાબા, એટલે આ રૂમમાં જ જતા હતા, એના રૂમમાં જ લાગે છે.
હવે મારે લેબુ લેવા જવું નહીં તો
અરે હાડો, બીજા વધારે લેવાના નહીં.
દહે લેવા નહીં, લેબુ લેવું નહીં.
અરે પૈસા તમારા આજે હું
શું છે કાળુ?
મારા સાથે ભૂત છે.
કાળુબા, આ તો બરોબર. આટલા શીરે કોઈ દાડો શરત ઉપર કોઈ દાડો જાવું નહીં. કાળુબા તો હજી બરાબર. એ કાળુબા, હવે મોડા બધે બોલતા જ નહીં ને.
કાળુબા, કાળુબા,
હા, એટલે હું ભલા માણસ નાઈ ગયા તા.
તમે લેવા આવ્યા મને?
હું આ રૂમમાં જોવા જતો.
એ મેહુલભાઈ, તમે તો કપા
એટલે આ તો આવ્યો.
તું નથી આવ્યો ને?
અમે તો પેલા ભાઈ ભાવ બે આયા હતા, તમારે ચડે ચડે વરાખવા આયા, પણ અમે આવીને પસ્તાઈ ગયા છીએ.
કયો ભાવ?
તમે તો છેડી છેડી આવ્યા છે.
તો અમે તો હારું આટલું તમે ચડે ચડે વરાખવા આયા કે તમે લેબુ ખોળા કે નહીં ખોળતા?
તમે દર્શન કે જતા જોવા હતા અમે.
અમે તો લેવાના હતા, કરવાના આવે.
અમે ખોળવા તો આવી ગયા છીએ, પણ પસ્તાઈ ગયા છીએ અમે.
લે શરત તો કોઈ શરત ચોય જાવું નહીં, ભૂતના ભટકવા આવે કર
અમે ઇસ્કોળા હતા એમ તો.
ચોકણ.
હવે કોણ ઇસ્કોળા હતા?
આ હોય કઈ કોણ હતા અમે?
એ ભૂત નહીં હોય ને, અમે પાછા પેલા મેહુલભાઈ બીવાના હતા, હું લઈને આવતો હતો, તમે પાછા આવતા ને.
તો તમે કેમ દોડી ગયા હતા?
અમે દોડ્યા નતા, મેહુલભાઈ આમ જતા હતા, હું આમ લેબુ ગોતવા ગયો હતો.
તા ભૂત ભૂત કરતા હતા.
હું તો બીવાઈ દોડ્યો તો મારા મને ભૂતના ઢીખોડો પાહો.
અમે તા અમારો ભૂત આવ્યું તે અમે દોડ્યા આમ.
અમે બીવાના
એ તો કાર પર કઈ મોટી મોટી ફાડી બીવાઈ નાઈ જાય.
સાચી વાત છે.
કેટલા વખત પાયા તારા ઘરમાંથી બહાર આયા.
લેબુ ગોતતો હતો તો
પણ મેહુલભા ખતરનાક હે ને
હવે તો બરોબર કાળુબા, આપણે શરત તો બરોબર, આપણે શરત હારી છે, લેબુ જડી નહીં.
આપણે એમને હવે એટલે આપણને બતાવશે ગોતીને, ભલે હારી ગયા પણ.
હા, એટલે ગોતી બતાવશી બરોબર
હા, હવે તમે અમને લેબુ ક્યાં? હવે આ જગ્યાએ મિલીને કાઢી આલો.
કે તમે લેબુ લાયા જ નહીં. આપણો લેબુ લેવું નહીં, ભાગે લેવું નહીં, આપણે હળો થઈ ગયા રહો.
એવું આપણે બીક લાગે હો.
ઓહો
અમે આવી તો આવી ગયા પણ ફસાઈ ગયા.
જરા કાળું બા.
આપણે આપવું ને આપણે ઘેર જતું રહેવું, બીક લાગે, આપણે ઘેર જતું રહીએ.
લેબુ લઈને જ હું આવીશ. મને લેબુ બતાવો કે કઈ જગ્યા પર જે રૂમમાં મેલી હું જઈને ગોતી આવું. લેબુ લઈને આવો, ખાલી બતાવીને તમે નીકળી જો મને લેબુ.
એવું
હા, તો એને બતાવી દો તમે, આપણે લેવું નહીં. હેડો,
હું લેબુ લઈને આવો.
ઊભા, આપણે ત્રણ જણા બીક નહીં લાગતી તમને?
મારો કઈ ઘેર જાવ તમારા ઘર હેડો,
ઊભા, પેલા વાન લેબુ બતાવી દઈએ.
મોડે દોડો
ઓય આવો. ના મોડી તમે તો તમે તો આમ જ બીક લાગે.
તમે લઈને આવો તો બતાવી નાખો.
આ રૂમમાં લેબુ અમે હંતાડ્યું છે, એ બતાવવા નહીં, તમે ખોલ લો.
એટલે શું કરો? આ રૂમમાં જ છે ને?
હા, એ રૂમમાં જ છે.
હું બોલતા હોય
જો આપણે હેડો. તમે આ જ સારું કર્યું.
હા,
મારે કઈ ઘેર જાવ તો ફસાઈ જતો, એકલો જવું છું ને મને બીક લાગતી હતી.
અમે ચેડે વાર રાખતા આયા ગયા, આવતા તો આવી ગયા, પણ આઈને પસ્તાઈ ગયા. હવે સારું ભાઈ, આપણે ત્રણ જણા થયા.
લેવાનો જતા રહી ગયા.
મારો ખતરનાક હતો.
હું મોટા મોટા ભાઈને કહીને તો જોઉં હું કે હું લેબુ લઈને આવીશ, મારે લેબુ લઈને જવું પડશે. ના આ રૂમ ખતરનાક લાગે અમને, મને એવું લાગે કોક સજ નક્કી કોક હશે. પણ આમ પાછળ જઈને દેખું તો મને તો ચેક કરતા ઉપર કહીને તો જો કે ઓના નેતા લેબુ પડ્યો, હું જતા આવું. આ લેબુ નહીં જોતું.
કાળુ બી આયા ને હવે બહુ સારું કર્યું લે.
હા, મંજે તા અમે બીવાતા હતા. સારું કઈ આપણે ત્રણ જણા આવતા રહ્યા.
હા, બકરા ખાતો છે.
અમે ન્યા આયા છીએ. ભૂત આવ્યું, ભૂત આવ્યું.
તમે નતા બીવા હતા? તમે હાથ નાખો, તમે નતા બીવા હતા?
તમે નતા બીવાના લઈને આયા લેબુ?
મન આમ કહીને આમ આમ ચેરે પકડ્યું તો
તમે નતા બીવા હતા?
એટલે ના લેબુ જે રૂમ બતાવ્યો ને એમાં લ્યા આમ ચેન આમ પકડ્યું ને તે હારું તો છૂટી ગયો.
કીધું ને તમને મારા અંગાથી હેડો.
હું હાથમાં અંદર ખેંચી જતો તું મને તો.
અમે નતા કહેતા
બંગલામાં પગ મેલે, પગ તાકતો મેં કહેતો તો બંગલો ભયંકર લાગે છે.
નતું તમે હતા એટલે કોઈ નતું, બધા અંગાત નતું આવતું, મને એકલા ભરીને આવ્યું હતું.
એમને દસ હજારની શરત પાડી હતી કોઈ અમે.
તમે માનતા નતા.
હા, આજ પછી નક્કી રાખવાનું, કોઈ શરત લગાવ તો શરતમાં ચોય નહીં જવાનું.
હા તો બરોબર છે, થઈ જઈએ શરત.
શરતમાં કદી ચોય ના જાવું.
હા તો તમે શરતમાં શરતમાં આવી ગયા, શરતમાં કદી હું ના આવું. હું તમને કહ્યો કહેતો તો ઘેર હેડો, ઘેર તમે માનતા નતા.
હા, તે કહેતા પણ હું વળ્યું કોઈ લાય લેબુ લઈને જો દસ હજાર રૂપિયા મજા આવે.
હા તો બરોબર. હા, આજના શીખે કોઈ કદી કોઈ શરત પાડવી નહીં આપણે ભાઈ હો.
ના જવું કોઈ દાડે કોઈ શરત આલે ને કોઈ કેમ લાખ રૂપિયા રોકડાલું તો ના જવું શરતમાં તો. હવે એવું હા,
લડો એટલેથી આપણે ખમા મજા થઈ જાય. હેડો આવું.
તો ચલો જાવડી.
મને કઈ થાય મને બીક લાગે.
હા, મારું કમલી વાળા. હા.